હાલો, કેમ છો તમે બધા YouTube ફેમિલી? મજામાં છો ને? તો મજામાં જ હશે. તો પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. વીબી કપલ લાઈફમાં તમારા બધાનું સ્વાગત છે. તો યાર હું ઠંડી પડે છે મસ્તીની કડક કડક, બહુ એટલી બધી ખાસ તો નહીં હોય ભાઈ, ગામડામાં ઠંડી હોય એવી અહીંયા તો હોય નહીં. ગામડામાં તો ત્યારે આમ પાણી અડીએ ને તો આમ થઈ જાય, હા હા, નથી અડવું પાણી, નથી અડવું, એટલી ઠંડી હોય. પણ અહીંયા એટલી બધી કઈ છે નહીં ઠંડી. ક્યાં વૈશાલી ઠંડી છે? હે અલી, તાર નાસ્તો નથી કરવો? હાલ ઊભી થા. તો હાલો કરી નાખીએ ફટાફટ નાસ્તો, કેમ કે બની ગઈ છે વૈશાલીના હાથની ગરમા ગરમ રોટલી. અને વાત પૂછો માં તમે યાર, ગરમા ગરમ ચા, ગરમા ગરમ રોટલી. આજ છે રવિવાર પાછો, એટલે રવિવારે તમારા ભાઈને મજા મજા આવી જાય. આજ કેમ કે મેં હવે તો વહેલા આપણે દુકાન પણ બંધ કરી દેવાની છે. હા, કેદી કેદીના સૂર્ય દેવતાને જોયા નથી, તો હજી કઈ ઉગ્યાય નથી. આજે સૂર્ય દેવતા હજી કઈ ઉગ્યા નથી. હવાર માડી ધાબે ચડવું છે. ને ભાઈ જો મારા મકાનમાં નવો નવો કલર થઈ ગયો ભાઈ, હાવ નવો નવો ટીકડેટી. રૂમની અંદર નહીં થયો પણ મકાનમાં થઈ ગયો છે. હાલો ફટાફટ જાય દુકાને, દુકાને જઈને સાફ સફાઈ કરવાની છે, કરીએ. ત્યાંના તમને નજારા દેખાડીએ અને આજે ગાડીમાં શું શું કામ છે એ પણ તમને બતાવું. નાસ્તો તો થઈ ગયો છે મસ્તીનો, પણ હવે મજા એક જ આવે. હા, આવી ટાઈટમાં ગાડી લઈને હમણાં જાવું રોડ ઉપર. હા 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 હા, એ લહેર કા આવે ઠંડા ઠંડા. હું જર્સી હમણાં નથી પહેરતો. હું શું જોઈએ?
પૈસા.
પૈસા પૈસા નથી, પૈસા કઈ YouTube વાળા આપે છે આપણે? કેમ કે કોઈ જોવા વાળા વિડીયો છે નહીં તો આપણે કઈ પૈસા YouTube આપતું નથી. હે અચ્છા, ખરેખર પૈસા કાંઈ નથી, એટલે છોકરું રડતું હતું તો વૈશાલીને પચાસ રૂપિયા આપો. હાલે વેપર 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 વેપર. હલો ફટાફટ દુકાને જાય, કેમ કે આજ થઈ ગયું છે મોડું તમારા ભાઈને. જય ભોલિયાનાથ. મંદિર દેખાય ને મને સુરજ દાદા નથી દેખાણા, પણ તમે જોઈ લ્યો, જો દેખાય છે ને ભાઈ. મને તો સુરજ દાદા નથી દેખાણા. આ જાય છે. હા હા, એકસો આઠ કોક ને લેવા નીકળી ગઈ છે જો. એટલે આપણે હું એકસો આઠ કરતા ફાસ આવી. હમણાં સાઈડ લઈ લઉં ઘોમનારી, ખાલી મને પકડી લેવા જો મોબાઈલ બે હાથ. હાલો ગયો, એને રોદા નડે, આપણે થોડા નડે, આપણે પ્રાઇવેટ સાધન વાળા ભાઈ. આપણી ગાડી તો જાય છે આમ.
હા, કચરું બહાર કેટલું પડ્યું છે. આપણી વિનાયક ઓટો ગેરેજ. તો હાલો ફટાફટ ભોલેનાથનું નામ લઈ અને અરે ભાઈ, તો શટર જોયું, રાતનું કાંઈક આવું બધું હોય નજારો અમારો. આહા, કેવું શાંત શાંત છે. હમણાં આપણે કરી દે હંજવાળા હંજવાળા. એ આ બરોબર કેમ જ છે નહીં આ થઈ. તો હાલો પેલા સાફ સફાઈ કરી નાખીએ. પેલા કરી નાખીએ આપણે ફટાફટ સાફ સફાઈ ને પછી કરી નાખીએ માતાજીના દીવા. તો આજે છે રવિવાર, રજાનો દિવસ નથી મારા માટે, કેમ કે મારે રજા ન આવે રવિવારે. ખુદનું કહેવાય ને, રજા ન આવે, આમાં રજા રાખવી પડે. આજ નથી જવું, બંધ રાખી દઉં પણ તે રજા પણ લગભગ રજા ન આવે. હા હા, હાલો આજ ગાડીઓ ધોવાઈ જાય એટલું પાણી તો છે. એક સ્પ્લેન્ડર આપણે જનરલ બનાવેલી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે. ઇન્સ્ટાગ્રામ આઈડી ની હું લિંક આપી દઉં, આમાં નીચે જરૂર વિઝિટ કરજો. આપણે સ્પેશિયલ the garage boy નામનું એક ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બનાવેલું છે, તો એમાં તમને જોવા મળી જશે. હાલો તો ફટાફટ સાફ સફાઈ કરી નાખીએ, પપોડા કાઢે એમ. તો આપણું ગેરેજ તો થઈ ગયું છે મસ્ત, સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી છે. હવે જવાની છે ગાડીની ડિલિવરી દેવા, તો ફટાફટ ડિલિવરી દઈ આવીએ અને કમ્પ્લીટ કરી નાખીએ. હાલો ડિલિવરી દઈ આવીએ. પેલા એક એક્ટિવા, આ સ્પ્લેન્ડર તો છે, અને ભાઈ જો સર્વિસ કરે છે વોશિંગ. હા હા, જો બહારાટી બોલે છે ઓટોમેટિક મશીન. હાલો તમે સર્વિસ કરો. ગાડીને વોશ કરું છું અને કાંઈક આવી રીતના વોશ કરી છે, જો હાલાત જોવો. અને આ ભાઈ બેરિંગ સાફ કરે છે, ગાડી વોશિંગ ચાલુ છે. તો આ ગાડીને વોશ કરી નાખું. અને હજી તો પેલી છે એક સ્પ્લેન્ડર છે, એને પણ વોશ કરવાની છે, એકની ડિલિવરી મારવાની પમ દિવસની પડી છે. તો હાલો ફટાફટ આ કામ પતી જાય તો એ ઘડીક ચા પાણી પી લઈએ. હજી કઈ તમારો ભાઈ જમવા નથી ગયો, વાગી જશે અઢી અને ભૂખ લાગી હતી તો ઈડલી વાળો નીકળ્યો તો હાલો ઈડલી તો ખાઈ લઈએ. તો મજા આવી ગયો પણ ઈડલી ખાવાની, જે એક વેફર બાકી છે એ ખાઈ લઈએ. તો હાલો આપણે પેલા ઈડલી ખાઈ લઈએ. રૂમે મહેમાન આવ્યો છે એક. શું છે તાર નામ શું છે?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે લે, એટલે કેટલો રૂપાળો છે તું તો, આમ થોડો થોડો દેખે છે.
ભલે.
હે
દેહમાં આવ્યો તો કાળો થઈ ગયો થઈ
હે મારો નાનો ભાઈ છે, મારા કાકાનો છોકરો છે. તો કેટલા વાગી ગયા?
મારો દેહ મારો દેહ થઈ ગયો.
હા, વૈશાલી નો દેર છે, વૈશાલી નો દેર, નાનો દેર.
તો મારે તમને તારે એમ કહેવાનું, ઋત્વિક ભાઈ અહીંયા આવો તો.
હે
એ હું તો તને એમ કહું, ઋત્વિક આવી તો
હે તાર ભાભી છે ને?
ફટાફટ લેવા જાવી તારે.
હે તો હું તો ભાઈ અત્યારે સર જમવા આવ્યો, જમીન ગાયકા પાછું જવાનું છે, ગાડીમાં રિલે નાખવાનું છે તે.
હે બિપિન, હવે આ કપડા બદલાવી નાખો તો પાવડર પલાળી
કા ઋત્વિક? હે ઋત્વિક, ઋત્વિક તો ઋત્વિક ચાલ ખાવાનું કાઢ. ઋત્વિક તો જમી લીધો?
ખાવું તું બેહી જા.
હે હું જમ્યો?
હા, વઘાર્યું ભાત.
વઘાર્યું ભાત?
હા.
હા હારું હાલો, કાંઈ નહીં, ફટાફટ જમી લઈએ ને જાવું છે. આજ વહેલું વહી આવવું છે ઘરે, ઘણું કામ છે. તો આવી ગયો છે તમારો ભાઈ રૂમે. અને વૈશાલી જો બનાવે છે ભાત, સિંગ બનાવી છે, એ ખાય છે એકલી એકલી, જો સિંગ ખાય. તો હું બે દાણા ખાવા, રોટલી બની ગઈ છે, ભાત બને છે અને કાંઈક આવી હાલતમાં છે. તો હજી તો હાથું બાથું ને ધોવાના છે હાથમાં.
આ લુગડા ધોવાનું કીધું તું ને આ લુગડા પહેરવાનું તો ઉથમુસ કરવું.
ના બદલાવું કઈ, નાઈને બદલાવી નાખે એમ. ચાલો જમી બમીને મળશું. જમી બહુ ભૂખ લાગી છે. કપડા જો આવા છે જો, એટલે હું ઘેરે બદલાવીને આવવા અને ઘરે જઈને બદલાવી નાખે, પછી નાઈને બદલાવી નાખે, એટલે હું એ અલગથી ઠેલીને ભરીને લાવ્યો હતો. તો હાલો, તો ફૂલ જમવાની તૈયારી થઈ ગઈ છે. તો બસ હવે વૈશાલી મને જમવાનું આપે છે. તો અહીંથી કરવાનું છે આપણે વિડીયાને સમાપ્ત. તો અહીંયા સુધી બધાએ વિડીયો જોયો હોય તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. વૈશાલી તું તો કે
ગુડ નાઇટ બધાને મારા તરફથી, બાય બાય.
અરે અરે.